હેલો ફ્રેન્ડ્સ, વૃત્તિ પ્રવૃત્તિ, આપણી પ્રકૃતિ પર આપણી વૃત્તિ અને પ્રવૃત્તિ નિર્ભર છે. તો મિત્રો, કુદરત પણ સમયે સમયે પોતાનામાં બદલાવ લાવે છે, રૂપરંગ બદલે છે. તો આપણે શું આપણી વૃત્તિ અને પ્રવૃત્તિમાં બદલાવ લાવવાની જરૂર નથી? આપણા જીવનનું ધ્યેય શું છે? સફળતા. અને સફળતાનો પેરામીટર બધા માટે અલગ છે. દરેકની માટે સફળતા અલગ અલગ રીતે મળે છે. પણ એનું સાદું સીધું ગણિત જોઈએ તો જે કાર્ય આપણે શરૂ કર્યું છે એ પૂર્ણ થાય એ છે સફળતા. તો આ સફળતા માટે કયા રસ્તા લેવા, કયા રસ્તા છોડવા, કયા રસ્તા ઉપર વળાંક લેવો એ આપણે નક્કી કરવું છે. તો ઘણાને વિચાર આવે છે કે પણ સફળતા માટેના જે લક્ષ્ય હોય એ અમારે કઈ રીતે નક્કી કરવા? તો મિત્રો, એની માટે સવાલ તમારે તમારી જાતને જ પૂછવાનો છે કે તમને શું ગમે છે, તમે શું ઈચ્છો છો જીવનમાં, તમારી જિજ્ઞાસા વૃત્તિ શું છે એ તમને બતાવશે કે તમારું પેશન શું છે, તમારે કયા રસ્તે આગળ વધવું છે અને સફળ થવું છે. આપણે લોકોને પૂછીએ છીએ કે તમારી ટેલેન્ટ શું છે, તમારા સપના છે, પસંદગી શું છે? તો ઘણા લોકોનો જવાબ એ જ હોય છે કે અમારી પાસે પસંદગીનો અવકાશ જ નથી. જે મળ્યું અને જે મળી રહ્યું છે કે જે કોઈએ આપ્યું એને જ અમારે પસંદગી બનાવી દીધી છે. તો મિત્રો, બે પ્રકારના રસ્તા છે, એક ગમતું કરો અને એક જે કરવાનું છે એને ગમતું કરો. જ્યારે આપણે ગમતું કાર્ય કરીએ ત્યારે આપણને એક રોમાંચ અંદરથી આવે કે એ પૂર્ણ થાય ત્યારે આપણને એક આત્મિક ખુશી મળે છે અને એ કાર્ય કરવામાં આપણને ક્યારેય થાક નથી લાગતો. ઉલટાનું રોજ રોજ એ કાર્ય કરીએ તો કોઈ દિવસ કંટાળો નથી આવતો. તો આ પ્રવૃત્તિ વૃત્તિને આપણે ચેન્જ કરશું ને, દરેક પ્રવૃત્તિને ગમતી કરવાની, તો દરેક કાર્ય આપણને આનંદ આપશે. આમ દરેક કાર્યમાં કે કોઈ પણ રસ્તા ઉપર સંઘર્ષ તો આવવાનો જ, પણ જ્યાં હારીએ, થાકીએ, પડીએ ત્યાંથી ઊભા થઈ અને પાછા એ કાર્ય પર લાગી જઈએ એ છે સફળતાનો સાચો રસ્તો. મિત્રો, જેમ એક બીજ ફૂટે ને ત્યારે અંકુર નીકળે છે બહાર અને વિકાસ પામે છે, એવી રીતે જ આપણે આપણી દ્રષ્ટિ સફળતા, આપણા લક્ષ્ય, આપણા ધ્યેય પર રાખવી છે અને એની માટે આપણે લેઝી નથી બનવું, પણ આપણે બિઝી બની અને જે રસ્તા છે એને ઇઝી બનાવવા છે. હું તમને સચિન તેંડુલકરનો દાખલો આપું કે એનું બેકફૂટ નબળું હતું, તો એને એની ઉપર સતત કામ કર્યું, સતત 400 400 બોલ એની ઉપર જ રમ્યો અને એમાં એ બેસ્ટ થયો. તો ઘણા કાર્યો એવા હોય કે જે પહેલાં આપણને ન ગમતા હોય, પણ આપણી પ્રકૃતિ બદલીએ તો વૃત્તિ અવશ્ય બદલાશે અને વૃત્તિ બદલાશે તો એ પ્રવૃત્તિ આપણી મનગમતી થશે અને આપણે આપણી સફળતાને પામી શકીશું. તો મિત્રો, જીવન જગત સાથે જીવંત રહીએ અને જીવનને ફૂલ ઓન માણીએ. Thank you.